હા હા હા, હવે મેં સિલાઈ લીધું, હવે કાંઈ ઉપાધિ નથી. એની મને ઉપાધિ છે, એક જ ઉપાધિ છે. આજ મારે બહારગામ જવાનું છે અને આ મારો 10 વીઘાનો શીકુનો બગીચો રેઠો છે. આજ મારો માણાય રજા ઉપર છે, શું કરવું? હા, મારા છોકરા તો ઘરે છે ને, આજે મારા દીકરા શીકુન બગીચામાં ધ્યાન રાખશે, પણ એ મારા દીકરા દેખાતા નથી, શ્યાં મરી ગયા? હા બટાવ, હા બટાવ, એ ક્યાં હો તમે? અહીંયા હાલો. એટલે ઓય,
બોલો ને બાપુ.
ભલા મને ધાબા ઉપર શું કરતા તમે?
હમ રમતા હતા.
લે કે રમતા હતા. હવે મારી વાત કાન ખોલી સાંભળો. હું રહ્યો ને જાઉં છું બહાર ગામ. આ આપણો 10 વીઘાનો શીકુન બગીચો છે ને, એમાં તમારે ધ્યાન રાખવાની છે. કોઈ માણસો શીકુ સોરવા કે સકલા બકલા ખાતા હોય ને તો એને ઉડાડવાના છે, બરોબર? સમજાઈ ગયું ને? હા તો હાલો જાવ.
હાલ પેલા.
આઠ મારા છોકરા ધ્યાન રાખવા વઈ ગયા, હવે કાંઈ ઉપાધિ નથી. લાય ઘાયકા નાઈ ધોઈ લઉં અને પછી હું રહ્યો ને હેલો જાઉં બહાર ગામ.
લા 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 લા. ઝાડવા ઉપર કોણ હે? હાલ તો જલ્દી જોતા આવી, સોર નથી ને? હાલ જલ્દી. કયો હે? બહાર નીકળ. હાલ. કયો હે?
આજ મેં નાઈ લીધું, હવે કાંઈ રહ્યું નથી બાકી. હવે રહ્યું ને હાલ્યો તો બહાર ગામ. પણ પેલા મારા છોકરાને જો ને હું ભલામણ કરતો જાઉં કે શીકુનો બગીચો મેકીને તમે છે જાતા ને અહીંયા ને અહીંયા રીજો. બટાવ, આ બટાવ, તમે ક્યાં હો? અહીંયા હાલો. ઓય બાપા, તમારી જાતના અહીંયા હાલો તો, અહીંયા હાલો તો. તમને કાકા મેં શીકુના બગીચામાં ધ્યાન રાખવા મોકલ્યા હતા અને તમે અહીંયા લપાઈને બેઠા હો. હાલો જાઓ પાછા શીકુના બગીચામાં ધ્યાન રાખવા જાઓ. હાલો.
ના બાપુ, આમ શીખું બગીચામાં ધ્યાન નહીં રાખવા જાય, અમે અહીંયા ભૂત જોયું.
હે, ભૂત જોયું? મારા દીકરા હાવ ખોટી ના છે બે. તમારી જાતના ખોટું બોલો છો. હાલો તમે આમ જાઓ સાના મના, મેં કીધું ને.
ના બાપુ, ખોટું ન બોલતો, અહીંયા ખતરનાક ભૂત જોયું અમે.
મને આમ જોતો મારા દીકરાને ધ્યાન રાખવા નથી દેવી ને એટલે ખોટું બોલે છે. કાંઈ વાંધો નહીં, હું જાઉં છું ચીકુન બગીચામાં આંટો મારવા. અહીંયા ભૂત ન હોય ને એટલે તમારો વારો કાઢી નાખું. અહીંયા ના રીજો, હમણે આમ જો પાછો આવું છું. તમારી જાત ના આવું.
એની મને ક્યાંય કાંઈ દેખાતું નથી. બોલો, મને મારા છોકરા કહેતા હતા કે આપણા બગીચામાં ભૂત છે, પણ ક્યાં છે? કાંઈ છે નહીં, હાવ ખોટી ના છે મહણિયા. બાપા, અરે બાપરે, એને મને મારા શીકુના બગીચામાં તો હાસુ કા ભૂત હતું. મારા છોકરા કહેતા તે હાસુ. હવે શું કરવું? કંઈક તો કરવું જોઈશે, નકર એની મને અહીંયા અમને રહેવા નહીં દે. એની મને પોલીસને ફોન કરું, હવે પોલીસ જ કંઈક કરશે. હલો સાહેબ, હું હનુમાનગઢથી જાડિયો બોલું છું, ઓલો શીકુન બગીચા વાળો. તમે કાંઈક અમાર બગીચે આવો, અમાર બગીચામાં ભૂત છે. હા સાહેબ, હું સાચું કહું, માતાજીના હમ બસ તમે આવો કાંઈ કા, અને એને સાહેબ તમે પકડી લ્યો, નકર અહીંયા અમને બધાને મારી નાખશે. હા હા, સાહેબ આવે છે, લાય હું સાહેબ સામે આવેલો જાઉં. ઓય બાપા,
એ હવલદાર હવલદાર,
કા સાહેબ, શું થયું?
એ કાંઈ નથી થયું. એ ઓલા જાડિયાનો ફોન આવ્યો હતો, એ એમ કહેતો હતો કે એના ચીકુના બગીચામાં રહ્યું ને એક ભૂત આવી ગયું છે.
પણ સાહેબ, આ સમયમાં ભૂત આવે?
એ તો મને ખબર છે કે આ સમયમાં ભૂત નો આવે, પણ આપણને જાડિયાનો ફોન આવ્યો ને એટલે આપણે ચક્કર મારવા જવું પડશે. હાલો તો.
હાલો.
આ સાહેબ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. મને એની મને અહીંયા બીકઈ એવી લાગે છે, ક્યારે આવશે?
એ જાડિયા,
ઓય બાપા, સાહેબ આવી રીતે રાઈડ નખાય, હું આખો બીવી ગયો.
એ તારો બાપ એ બધું જવા દે, અને તારા કયા બગીચામાં ભૂત છે એ દેખાડ હાલ.
સાહેબ, આ મારો બગીચો રહ્યો ને એમાં ભૂત છે, બહુ ખતરનાક છે.
એ તારો બાપ જાડિયા, મારે તને હવે શું કેવું? તારો બાપ આ જમાનામાં ભૂત ભૂત નો હોય, તારી બાપ આ 21મી સદી હાલે હે.
સાહેબ, હું કાંઈ ખોટું ન બોલતો, મેં મારી નજરેથી જોયું છે એ ભૂત બહુ ખૂંખાર હતું.
હું તો જાડિયા આવો ના આવો રહ્યો, હવે દેખાડ તો ખરો. હાલ.
ના સાહેબ, હું નહાવાનો. મેં એ ભૂત જોયું ને તો મારા પાટલુંગમાં પેશાબ વહી ગયો. મને બહુ બીક લાગે છે, હું નહાવાનો. આ બગીચામાં જ છે, જાઓ તમે એને પકડો.
શું કીધું? તારો પાટલુંગમાં પેશાબ બી ગયો?
હા.
હવલદાર, આ જાડીયો તો હાવ ફટુસ જ રહ્યો. આમ જો જાડિયા, હમણે અમે બગીચામાં જ આવી અને ભૂતની સોટલી ચાલીને બહાર ઢળીને ન લાવીને તો કીજે. હાલો હવલદાર.
અરે બાપરે, આ સાહેબ તો બહુ હિંમતવાળા હતા. સાહેબને તો બીકય ન લાગી. મારે નથી જવું, અહીંયા ને અહીંયા રહેવું છે.
હવલદાર, આ મારા દીકરા મારાનું ભૂત હશે ક્યાં?
બોલો સાહેબ.
ગોતવું પડશે આને મારા દીકરા મારાને. તારી જાતના ઊભી ન થા. મારા દીકરા મારાનો કાંઈ નહીં તે ભૂત બનીને બીજા બધાને બીવરાવેસ કા? આ મોઢું ખોલ. સી હાટું ભૂત બન્યો તો?
સાહેબ, આ શીકુ સોરવા હાટું.
શીકુ સોરો હાટું ભૂત બન્યો તો?
હા.
હાલ હવે તારા શીકુ રહ્યો ને જેલમાં લઈ જઈને બારા કાઢવા હે. હાલ આમ
આ સાહેબ, જવા દો ને.
જાવા દેનો દીકરો થાય ગયો તો. હાલ આમ જેલમાં લઈ જઈને એવો સર્વિસ કરવો હે ને કે કોઈ દી ભૂત બનવાનું નામ ન લે. હાલ.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. હે હનુમાન દાદા, આ પોલીસ વાળા ભૂતને પકડી લે ને તો હું તમને મણનો મણિંદો કરીશ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
ઓય ઝટિયા,
અરે બાપરે, એ સાહેબ, આ ભૂતને તમે અહીંયા ક્યાં લાયા? આને તમે આગું લઈ જાઓ.
એ તારો બાપા ભૂત નથી હવલદાર, આનું માસ્ક ઉતારો તો.
અરે તારી જાતના મહણિયા રોહિતિયા કૂતરીના, મને એમ કે ભૂત છે અને આ તો તારી મને તું નીકળ્યો. આવું કરે તારી મને? હે, ભૂત બનીને તું બીવરાવેશ કાકા? મારા છોકરાને તાવ આવી ગયો ભલામણા, ઈ બે કેટલા બીવી ગયા તા ખબર છે? અને હું તારો બાપ બીવી ગયો તો આવું શું કામ કર્યું તે? હે બોલ.
એ ઝાડિયા, ઈ નહીં કે હું તને કહું આવું એને હુકામ કર્યું. ઈને રહ્યું ને ચીકુ ખાવાતા એટલે એના મગજમાં આઈડિયો આવ્યો અને ભૂત બનીને તારા છોકરાને બીવરાયા અને વાહેથી ચીકુ ખાધા અને સોરી હોતે ગયો હશે આ.
હે તારી માને મહણિયા રોહિતિયા, તારે શીખવું ખાવાતા તો મને કીધું હોત તો હું તને શીખવું ન દેત.
હા.
હે, અને પાછો વાંહેથી શીખવું સોરવા આવે છે આવી રીતે. હે તારી જાતના.
હે સાહેબ, તમે આને રહ્યું ને જેલમાં લઈ જાઓ. જો અહીંયા ને રાખશો ને તું આને સર્વિસ કરીને મારીશ. હાલો, આને લઈ જાઓ જેલમાં, જાઓ.
લે.
લઈ જાઓ. આમ જો તો મારો દીકરો મહણિયો કેવો છે રોહિત્યો, ભૂત બનીને બીવરાવે છે. લાય હવે હું તો બગીચામાં જાઉં. મારા છોકરાનું શું થયું હશે, ખાઈ ગા જાવ.